આ કેટલો બોલીને આ કેટલો બોલીને મેટકા પર પાઈ પડપે ઓય ના ના ઓય આ ના ઓય એય બસ ને બસાઈ દીધા બસાઈ દીધા બોટ ને આદ છોડે એય સુવશી આવશી આવશી આ હારી ગયો કે આનું હારી હારી ગયો હારી હારી એ બસ એ એક બસ તો આ એ વાલા છોડવડ ગાતો બસ છોડ દીધો આજ એ કાર અર્ધ ફરીવટી શીખ દેબો તે હા દઈ એ છોકરો છો એ છે ચાલાઈバル કી જોર દે ને ખરીદો કોણ ઉધાર લે તમ લખતો રહે